જય સ્વામિનારાયણ મિત્રો, આજ તમારે સત્તાધારના શ્યામજી બાપુની એક વાત કરવી છે. એક વખત શ્યામજી બાપુ અલ્હાબાદમાં કુમરા મેળામાં ગયા અને ત્યારે શ્યામજી બાપુએ એમ કીધું કે મારે આ એક ટકની રસોઈ આપવી છે. એટલે જગતગુરુ શંકરાચાર્યને એ બધા કહે, બાપુ આ તો સત્તાધાર નથી, આ તો કુંભનો મેળો છે, આમાં તો લાખો માણસો હોય, આમાં કાંઈ સત્તાધારની જેમ થોડા માણસો ન હોય. એટલે શ્યામજી બાપુ કે કાંઈ વાંધો નહીં, ગમે એટલા હોય. એટલે આવી ચર્ચા થઈ તો અમુક અમુક લોકો તો મીઠા દાંતે દાંત કાઢવા કે બાપુ આ સત્તાધાર નથી, આ તો કુંભનો મેળો કહેવાય, આમાં તો લાખો માણસો હોય, આમાં કાંઈ નાના હુનાનું કોઈનું કામ નથી એમ એવું બોલ્યા. તો ઘડક્યું ને તો ઇન્દિરાબેન ગાંધી આવે કે કુંભના મેળામાં રસોઈ આપવા એ સત્તાધારના શ્યામજી બાપુ એ કોણ છે, મારે જો દર્શન કરવા જોઈએ. ઇન્દિરાબેન ગાંધી આવ્યા એ વખતમાં અને એના ખોળો પાથરીને આમ દર્શન કર્યા. એ કે બાપુ મારી સરકાર આ કુંભના મેળામાં પાણી નથી પૂરું પાડી શકતી અને તમે આનું અનાજ કેમ પૂરું પાડશો, એવું બોલ્યા. ઇન્દિરાબેન ગાંધી શ્યામજી બાપુને કીધું. તો શ્યામજી બાપુ કે એક ટકની નહીં, બે ટકની નહીં અને ત્રણ ટકની હવે મારે રસોઈ દેવી છે. અને ઇન્દિરાબેન ગાંધી તો આમ જોઈ રહ્યા કે આ શું કહે છે એમ. ખિસ્સામાં એક પાવલી નહોતી અને ત્રણ ત્રણ ટક સુધી શ્યામજી બાપુએ એને જમાડ્યા બધાને. અને ત્યારે પછી લોકોએ એને હાથીને અંબાડી ઉપર બેહાર્યા હતા. ઇન્દિરાબેન ગાંધી વડાપ્રધાનને આમ જોઈ આમ પરચો પૂરી દીધો. આવા શ્યામજી બાપુ મહાન થઈ ગયા ભક્ત. અને જે લોકો દાંત કાઢતા હતા ને એ બધા પગમાં પડી ગયા હતા. અને સત્તાધારના જે શ્યામજી બાપુ છે ને એ ગમે એના રૂપિયાના મોટા ભરી ભરીને આપતા હતા. કોઈને અમુક અમુકના પૈસા ઓછા આવે ને તો જેમ તેમ ગાળ્યું હોતે દેતા હતા. પછી ઘણા લોકો તો એમ કહે કે બાપુ આ તો તમને પૈસા જેને ઓછા આવે છે તો બાબા સાધુ ગાળ્યું દે. એ કે જેની પાસે હોય એ આપે એમ, મારી પાસે જે પૈસા છે તો હું પૈસા આપું છું, એની પાસે જે હોય એ આપે, એવું બોલ્યા. એટલી એને આમાં સહન શક્તિ. અને એ દસ્યાન પાંચાને એવું દે ને તો એને શ્યામજી બાપુની મૂર્તિ થઈ જતી હતી. બોલો, એ પૈસા દે ને એમાંથી એની ઓટોમેટિક છબી થઈ જતી હતી. આ વખતમાં શ્યામજી બાપુએ પરચા પૂરેલા છે અને શ્યામજી બાપુ મહાન થઈ ગયા. ગીગા બાપુ શ્યામજી બાપુ કોઈ નહોતા, એ ગીગા બાપુનો અવતાર હતા. એવા મહાન સંત થઈ ગયા સત્તાધારમાં. જય સત્તાધાર, જય શ્યામજી બાપુ, જય સ્વામિનારાયણ. શું બની રહ્યું છે?
અડદિયા. આ ઘીનું અને દૂધનું મોણ દેવાનું.
ખૂબ સરસ મજાના અડદિયા બની રહ્યા છે, આપ જોઈ શકો છો.
આ દૂધ ગરમ કર્યું એટલું થઈ રહે ને બા? કે સાજુ થાય?
ઘણું જાજુ થાય.
આ મોણ દેવાનું, પછી શેકવાનું.
સરસ મજાના અડદિયા બની રહ્યા છે.
ચા છે નથી નહીં, ચા થાય નથી.
હાલે જ ને, તરત અહીંયા કાંઈ કઠોડા નથી છે.
શિયાળામાં અડદિયા બહુ ફાયદો કરે, એટલે શિયાળામાં બહુ અડદિયા બધાય ખાય. આજે અમે શરૂઆત કરી છે. એટલે એકવાર બનાવ્યા હતા અને એમાં ઘી જ હાલે વધારે, બીજું કંઈ ન હાલે. એટલે આ બધી મોંઘી આઈટમ છે. પ્યોર ઘી જોઈ, ચોખ્ખું હાઈ ક્લાસ, તો જ આ હારા બને.
ડ્રાય ફ્રૂટ નાખે, કોપરું નાખે,
અને મસાલા એમાં બહુ જાજી જાતના જોઈએ.
નાખે.
ચોખ્ખું ઘીનો ડબ્બો હું તો વાળવો પડે અડદિયામાં, ત્યારે સારો થાય.
ત્યારે હારા થાય.
હું નાખ્યો?
ગુંદ તળાઈ ગયો રહે છે, ગુંદ તળાય છે.
ગુંદર નાખ્યો સરસ મજાનો. અડદિયામાં નાખવો પડે તો જ સારા થાય.
હવે લોટ શેકવાનો.
નાનું નહીં પડે કાંટા કઢાઈ.
ઉપર છે થોડુંક.
ઉભરા હોય.
આમાં લઈ લો મોટામાં. ના ના હો જાય તો બડલ કા. તોલવાના થાય.
અડદિયાનો મસાલો છે ખૂબ સરસ મજાનો.
બદામ.
બદામ, બીજું શું છે?
બદામ જ છે, બદામ જ છે. મસાલો ન્યા છે એની પાસે, રંજન પાસે.
આવો માવો શેક, અડદિયાનો લોટ શેકાઈ જશે અડદનો, પછી આ માવો નાખી દેવાનો એટલે માવો શેકાઈ જાય.
અડદિયામાં માવો હોવો જોઈએ.
હા.
બદામ, ગુંદર.
બદામ ને ગુંદર અને અડદિયાનો સ્પેશિયલ મસાલો આવે એ નાખવાનો.
સરસ મજાના અડદિયા બની ગયા છે, આપ જોઈ શકો છો, ખૂબ સરસ મજાના.
જમવા પધારો. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ કરો. બાય બાય, જય સ્વામિનારાયણ.
મિત્રો, જય સ્વામી. આપનો ખૂબ ખૂબ આભાર. ખૂબ લાઈક કરી રહ્યા છો, ખૂબ શેર કરી રહ્યા છો, ખૂબ સબસ્ક્રાઈબ કરી રહ્યા છો, આપનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, આજ આવે ટપક સિંચાઈમાં બહુ મોટો ફાયદો થાય એ ટપકના ફીંડલા છે, આપ જોઈ શકો છો. એકદમ ઓછા પાણી અને આપણે કપાસનું વાવેતર કરી શકીએ.
ખૂબ સરસ મજાનું ટપકનું આયોજન. આમાં ફક્ત 1 કલાકનું પાણી હોય તો 10 વીઘાનું વણ ઉગી શકે આનાથી. એટલે ટપકનુંથી બહુ મોટો ફાયદો થાય છે, એટલે ખેડૂત ભાઈઓ બધાનો ઉપયોગ કરે. આ શું આવ્યું ને બેન?
આ માંડવી ઢવડી હતી ને વાવલવા ગઈ હતી.
છે સિંગ આવી રહી છે અમારે ખારી સિંગ બનાવવા માટે.
જોઈ શકો છો દાણા.
હા, ખારી સિંગ આની બનશે.
આ ઝીણી વહી જાય સાવણા નીચે.
સાવણાથી ઢવડી એટલે હવે આની ખારી સિંગ બનશે સરસ મજાની. ખૂબ સરસ ખારી સિંગ થઈ, પછી બનાવવાની બાકી છે. મિત્રો, આપ જોઈ શકો છો સૂર્ય કુકરમાં ભાત તૈયાર થઈ રહ્યા છે સરસ મજાના. સૂરજ સામો જ આ પ્રકાશ રાખવો પડે આકાશ. ખૂબ સરસ મજાના ભાત એકદમ છૂટા થાય, જોઈ શકો છો.
બહુ બતાવી દે.
આમાં ડબરો મેકવાનો હોય. ભાત બની રહ્યા છે સરસ મજાના, ખૂબ સરસ મજાના ભાત બની રહ્યા છે. સૂર્યના કિરણોથી આકાશ એકદમ ગરમ થાય અને એકદમ ભાત આમાં ફર્સ્ટ ક્લાસ છૂટા થાય. આપ જોઈ શકો છો, એક વખત મુંબઈની કોમેન્ટ હતી કે સૂર્ય કુકર એટલે હું એ કેવું હોય. આ સૂર્ય કુકર આપ જોઈ શકો છો. આમળાનો સતત મુખવાસ બની રહ્યો છે, આપ જોઈ શકો છો. મોટા મોટા આંબળાનો મુખવાસ થાય, ખૂબ સરસ મજાનો મુખવાસ થાય. અને આમાં ખમણી નાખવો પડે,
પૂરણ.
સુકાઈ જાય એટલે એનો મુખવાસ બનાવે. હું ભેળવવું પડે આમાં?
આમાં કાંઈ નહીં, એકલો
ખાલી આમળાનો મુખવાસ બહુ સરસ શરીરની માટે ફાયદાકારક વસ્તુ છે.
ને તલમાં એક નાખી શકાય, ભેળો હોય તો ભેળવી શકાય ને એકલો ખાવ તો એકલો ખાવ.
ખૂબ સરસ આ મોટા મોટા આંબળા છે,
તલ, વરિયાળી, ધાણા દાળ.
ખૂબ સરસ છે. જય સ્વામિનારાયણ.